Hello everyone, Drashti's cooking ટૂરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે uttarayan special ગળ્યો ખીચડો બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટેની સામગ્રી જોઈ લઈએ. તો તેના માટે મેં અહીં એક બાઉલ આવી રીતે છડેલા ઘઉં લીધા છે, જે તમને કોઈપણ પ્રોવિઝન સ્ટોરમાં આસાનીથી મળી જાય છે. અને જો ના મળે તો તમે અહીં ઘઉંના ફાડામાંથી પણ આ ખીચડાને બનાવી શકો છો. સાથે અહીં 1 કલાક અગાઉ પલાળેલી અડધો કપ તુવેરની દાળ અને 4 ચમચી જેટલા પલાળેલા સિંગદાણા. સિંગદાણાને પણ મેં 1 કલાક માટે પલાળી દીધા હતા. તો મેં અહીં છડેલા ઘઉંને 7 કલાક અગાઉ પલાળીને રાખી દીધા હતા. તો તે પલળીને આવા સરસ થઈ ગયા છે. તમે જોઈ શકો તો એકદમ સરસ આવી રીતે પલળી ગયા છે. તો હવે આ ઘઉંમાંથી આપણે પાણી નિતારી લઈશું અને ત્યારબાદ એક પ્રેશર કુકર લઈ લઈશું અને તેમાં આ ઘઉંને ઉમેરી દઈશું. જો તમને મારી રેસિપી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. હવે ઘઉંની સાથે આપણે પલાળીને રાખેલી તુવેરની દાળ અને સિંગદાણા ઉમેરી દઈશું અને સાથે આપણે અડધો કપ લીલી તુવેરના દાણા ઉમેરી દઈશું. અને હવે આપણે આ બધી જ વસ્તુઓની મીઠાશ જળવાઈ રહે એટલા માટે 1 ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. અહીં તમને આપણી ચેનલમાં તીખા ખીચડાની રેસિપી પણ મળી જશે. તેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તમે તેને પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો, તે પણ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે જરૂર પ્રમાણે પાણી ઉમેરી દઈશું અને સાથે આપણે 8થી 10 જેટલી સૂકી ખારેકના ટુકડા કરીને ઉમેરી દઈશું. અને હવે પ્રેશર કુકરમાં આપણે 5 સીટી થાય ત્યાં સુધી ઘઉંને બાફી લઈશું. ત્યાં સુધીમાં આપણે ખીચડામાં સારી એવી ફ્લેવર આવે એટલા માટે આપણે તેનો મસાલો તૈયાર કરીએ. તો તેના માટે એક ટુકડો તજનો, એક ટુકડો જાવંત્રીનો અને એક ટુકડો આપણે જાયફળ લઈ લઈશું અને તેનો આવો પાવડર તૈયાર કરી લઈશું. હવે આપણા કુકરમાં 5 સીટી થઈ ગઈ છે, તો આપણે તેનું ઢાંકણ ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો આપણા તુવેર અને ઘઉં, સિંગદાણા બધું સરસ બફાઈ ગયું છે. આપણે હાથેથી આવી રીતે જોઈએ તો આપણો ઘઉંનો દાણો આસાનીથી તૂટી જાય છે. બસ આપણે આવી રીતે જ ઘઉં જોઈએ છીએ. ઘઉં આપણે સાવ ભાંગી ના જવા જોઈએ. તો હવે આપણે khichdo બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે આપણે એક પેન લઈ લઈશું. પેનમાં આપણે 3 ચમચી જેટલું ઘી ગરમ કરવા માટે રાખી દઈશું. ઘી ગરમ થાય એટલે તેમાં 4-5 કાળા મરી અને એક તજનો ટુકડો ઉમેરી દઈશું અને ત્યારબાદ તેમાં આપણે 2 ચમચી ટુકડા કરેલી બદામ, 2 ચમચી કાજુના ટુકડા, 2 ચમચી અખરોટના ટુકડા અને 2 ચમચી પિસ્તાના ટુકડા ઉમેરી દઈશું અને સાથે આપણે 2 ચમચી લાલ સૂકી દ્રાક્ષ ઉમેરી દઈશું અને 2 ચમચી ચારોલી ઉમેરી દઈશું અને આ બધી જ વસ્તુને ઘી સાથે સારી રીતે શેકી લઈશું. તમને આમાં કોઈ ડ્રાયફ્રૂટ પસંદ ના હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તો હવે ઘીમાં આપણું ડ્રાયફ્રૂટ સારી રીતે શેકાઈ ગયું છે અને આપણી બધી દ્રાક્ષ સારી રીતે ફૂલી ગઈ છે. ત્યાં સુધી આપણે આ ડ્રાયફ્રૂટને શેકીશું. હવે આપણે તેમાં બાફીને તૈયાર કરેલો ઘઉં અને તુવેર દાળ ઉમેરી દઈશું અને બધી જ વસ્તુઓને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું.
હવે બધી જ વસ્તુઓ સારી રીતે મિક્સ થઈ ગઈ છે, તો આ સમયે આપણે તેમાં સમારેલો અડધો કપ ગોળ ઉમેરી દઈશું અને સાથે આપણે અડધો કપ ખાંડ ઉમેરી દઈશું. તમે આ ખીચડાને એકલા ગોળમાં અથવા તો એકલી ખાંડમાં પણ તૈયાર કરી શકો છો. તો હવે ગોળ અને ખાંડને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. ગોળ અને ખાંડ ઉમેર્યા બાદ ખીચડાને આપણે 4થી 5 મિનિટ માટે ચડવા દઈશું અને ત્યારબાદ તેમાં આપણે 1 ચમચી દૂધમાં પલાળેલું કેસર ઉમેરી દઈશું અને સાથે આપણે આવી રીતે 1/3 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. હવે બધું જ બરાબર મિક્સ કરીને 4થી 5 મિનિટ માટે આપણે ફરી પાછું ખીચડાને ચડવા દઈશું. khichdo જેમ આપણો પાકશે તેમ જ આપણો khichdo ખાવામાં મીઠો લાગશે. તો હવે આપણો ખીચડાને 4થી 5 મિનિટ થઈ ગઈ છે, તો તેમાં આપણે તૈયાર કરેલો તજનો મસાલો ઉમેરી દઈશું અને સાથે આપણે એક અડધી ચમચી જેટલો એલચી પાવડર ઉમેરી દઈશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીં આપણો khichdo તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ગેસ ઓફ કરી દઈશું અને તેને ગેસ પરથી નીચે ઉતારી લઈશું. khichdo આપણો આવો થોડોક લિક્વિડ જેવો હોય ને ત્યારે જ આપણે નીચે ઉતારી લઈશું, કેમ કે ઠંડો થશે ને એટલે તે થોડો થીક થઈ જશે. તો હવે એક સર્વિંગ પ્લેટ લઈ લઈશું અને તેમાં આપણે ખીચડાને સર્વ કરીશું. આ khichdo ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. હવે આપણો khichdo ખાવામાં સ્વાદિષ્ટ લાગે એટલા માટે આપણે તેમાં 1 ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું અને સાથે આપણે ઉપરથી થોડા કાજુ અને પિસ્તાની કતરણ લગાવી દઈશું. તો તૈયાર છે આપણો uttarayan special ગળ્યો ખીચડો. ઉત્તરાયણમાં બધાના ઘરે khichdo જરૂરથી બને છે, તો આ ઉત્તરાયણમાં તમે ગળ્યો khichdo જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ uttarayan special ગળ્યો ખીચડાની રેસિપી કેવી લાગી અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું Drashti's Cooking Tourમાં અને ઉત્તરાયણની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ.